નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આવનારો સપ્ટેમ્બર મહિનો તમારા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ જાણી લઈએ આ માસનું ગ્રહ ગોચર. તો મિત્રો, 16 સપ્ટેમ્બરથી સૂર્ય કન્યા રાશિમાં ગોચર કરશે તો 18 સપ્ટેમ્બરથી શુક્ર પોતાની જ તુલા રાશિમાં પ્રવેશ કરી જશે. આ મહિને બુધ 4 સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને મંગળ 26 ઓગસ્ટથી મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ સપ્ટેમ્બર 2024માં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમને કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોથી. આ મહિનો મિથુન રાશિના જાતકો તમારા માટે મિશ્ર પરિણામ લઈ અને આવવાનો છે, પરંતુ આ મહિને તમારા ખર્ચમાં વધારો થશે. તમારે શરૂઆતથી જ આને ધ્યાનમાં રાખવું જોઈએ અને તમારે તમારા પૈસાનો ઉપયોગ કેવી રીતે કરવો તે પહેલા ધ્યાન આપવું પડશે, નહીં તો પડકારો તમને પરેશાન કરી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું પડશે અને બહારનું ખાવાનું ટાળવું પડશે. નોકરીના મામલામાં તમે ચતુરાઈ બતાવશો, પરંતુ ક્યારેક વધારે ચતુરાઈ બતાવવી નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી તમારે ખૂબ જ સમજદારીથી કામ કરવું પડશે, જેથી કોઈ મોટી સમસ્યા તમને પરેશાન ન કરી શકે. વેપારી લોકો માટે આ મહિનો સામાન્ય રહેશે. વ્યવસાય સંબંધિત ખર્ચમાં વધારો થશે, પરંતુ કેટલાક નવા વ્યાવસાયિક સંબંધો સ્થાપિત થઈ શકે છે. વિદેશી સ્ત્રોતમાંથી પૈસા આવી શકે છે અને વેપાર વધી શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો મધ્યમ રીતે લાભદાયક રહેવાની સંભાવના છે. રાહુ મહારાજ આખા મહિના દરમિયાન દસમા ભાવમાં વિરાજમાન રહેશે. જેમ કે તમે દરેક કામ માટે નવા શોર્ટકટ કરવા માંગો છો, કેટલીક વાર આ વસ્તુ તમને સફળતા અપાવશે, પરંતુ ક્યારેક તમારે લેવાનું દેવું પડી શકે છે. તેથી સીધો માર્ગ અપનાવો અને સખત મહેનત કરો અને તમારું કામ પૂરા દિલથી કરો. કોઈ પણ કારણ વગર કોઈને ખરાબ ન બોલો કે કોઈની સાથે કઠોરાઈથી બોલવો નહીં. બીજાની બાબતોમાં દાખલ થવાનું ટાળો. આમ કરવાથી તમે નોકરીમાં સારા પરિણામ મેળવી શકો છો. દસમા ઘરના સ્વામી આખા મહિના દરમિયાન બારમા ભાવમાં રહેશે, જેના કારણે લાંબી યાત્રાઓ અથવા કામ માટે વિદેશ જવાનું પણ શક્ય બની શકે છે.
હવે વાત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. આ મહિનો કર્ક રાશિના લોકો માટે મિશ્ર પરિણામ લઈને આવવાનો છે, કારણ કે આ મહિને તમારે ઘણી બાબતોમાં સાવધાન રહેવું પડશે અને પડકારોનો સામનો કરવા માટે પણ તૈયાર રહેવું પડશે. તમારા કરિયરની વાત કરીએ તો નોકરીમાં સ્થિતિ સારી રહેશે. તમે કામમાં ખૂબ વ્યસ્ત રહેશો. કામના સંબંધોમાં અન્ય શહેર અથવા અન્ય દેશની મુસાફરીની સંભાવનાઓ પણ છે, જેના કારણે તમે થોડો થાક અનુભવશો, પરંતુ તે તમારા કાર્ય માટે ખૂબ જ અનુકૂળ પરિસ્થિતિઓ લાવશે. આ સિવાય બિઝનેસ કરનારા લોકોને કેટલીક પડકારોનો સામનો કરવો પડી શકે છે અને તમારે તમારા સરકારી નિયમોનું પાલન કરવું પડશે, નહીં તો તમને કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અથવા તમને ટેક્સ સંબંધિત નોટિસ પણ મળી શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો સાનુકૂળ રહેશે. પ્રેમનો માહોલ રહેશે. દેવગુરુની કૃપાથી તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ વધી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સાનુકૂળ દેખાઈ રહ્યો છે, કારણ કે દસમા ઘરના સ્વામી મંગળ મહારાજ આખા મહિના દરમિયાન તમારા 12મા ભાવમાં વિરાજમાન રહેશે, જેમાં તમે તમારું સર્વસ્વ આપી શકશો, જેના કારણે કાર્યસ્થળ પર તમારી સ્થિતિ મજબૂત થવા લાગશે. તમે કામને લઈ અને ઘણી દોડધામ કરશો. આમાં એક શહેરથી બીજા શહેરમાં જવાનું થઈ શકે છે. જુદી જુદી મિટિંગોમાં હાજરી આપવા માટે વિદેશમાં મુસાફરી કરવાનો સમાવેશ પણ થાય છે. તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તમે થોડો સમય માટે પરિવારથી દૂર રહી શકો છો, પરંતુ તમારા કામ અને કારકિર્દી માટે આ સમય સારો રહેશે. નવમા ઘરના સ્વામી દેવગુરુ 11મા ભાવમાં, જેના કારણે તમારા ઉપરી અધિકારીઓ તમારા પર દયાળુ રહેશે અને તેઓ તમારા કામથી ખુશ થશે અને આથી સમયાંતરે તમને પ્રોત્સાહિત કરતા રહેશે. દેશની બહાર વ્યાપાર કરતા લોકોએ સાવચેત રહેવાની જરૂરત પડશે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર 2024નો માસ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરવા માટે આવી રહ્યો છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.